ગોર બાપા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
કાલ આપ શંકર બાપા કઈ બાજુ હાલ્યા?
બહાર તો નથી મારી હાળી આ ગામની પ્રજા ખરી છે. મરી ગયા હોય ને તોય પૂછે કેમ ઉતા છો?
ઓ મા, મરી ગયો, મરી ગયો.
ટપુડા, હું તને ક્યાં નડતો તો?
હવે નડવાની ક્યાં કરો છો? આ તમારા લોટાએ મારો ખભો તોડી નાખ્યો.
અરે તારી સાયકલે મારું ધોતિયું ફાડી નાખ્યું.
અરે ધોતું તો ગોરાની હાંડી રે.
કોણ ગોરણ દે?
ટપુડા,
હે, આ ટપુડો ને સાયકલ બે ક્યાં જ્યાં ગયા હોય? હાલ ઘર ભેગો તો થાવ. એટલે મગના, ટપુડો ક્યાં?
હું એને જ ગોતું છું.
હા
તમને એ મળી જાય ને તો હું દલીચાની દુકાને બેઠો છું, તમે ત્યાં મોકલી આપજો.
હા, ટપુડો કોણ? હે, મગનો ગયો, ટપુડો ગયો. હાલ હું તો ઘર ભેગો થાઉં.